જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 18મો શ્લોક સમજીશું. વિસ્તરેણ આત્મનો યોગમ વિભૂતિમ ચ જનાર્દન ભૂયઃ કથય તૃપ્તિ શ્રુવતો નાસ્તિ મે અમૃતમ. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. નૈમિષારણ્યમાંના શૌનક આદિ ઋષિઓએ આવું જ નિવેદન સૂત ગોસ્વામી સમક્ષ રજૂ કર્યું હતું. તે કથન આ પ્રમાણે છે. વયમ તુ વિતૃપ્યામઃ ઉત્તમ શ્લોક વિક્રમે યશૃણવતામ રસજ્ઞાનમ સ્વાદુ સ્વાદુ પદે પદે. મનુષ્ય ઉત્તમ શ્લોક કૃષ્ણની દિવ્ય લીલાઓનું સતત શ્રવણ કરતો રહે છે, તોય તેને કદાપી તૃપ્તિ થઈ શકતી નથી. જે મનુષ્યએ કૃષ્ણ સાથે પોતાનો દિવ્ય સંબંધ બાંધી લીધો છે તેઓ દરેક પગલે ભગવાનની લીલા કથાના રસાસ્વાદનનો આનંદ માણે છે. એ રીતે અર્જુનને કૃષ્ણ વિશે સાંભળવામાં રુચિ છે. તે ખાસ કરીને કૃષ્ણ કેવી રીતે સર્વવ્યાપક પરમેશ્વર રૂપે રહે છે તે સાંભળવા ઈચ્છે છે. જ્યાં સુધી અમૃતમ શબ્દનો સવાલ છે તો કહી શકાય કે કૃષ્ણ વિશેની કોઈ પણ કથા કે વચન અમૃત સમાન હોય છે. વળી આ અમૃતનો અનુભવ વાસ્તવિક રીતે વ્યવહારમાં કરી શકાય છે. આધુનિક વાર્તાઓ, નવલકથાઓ તથા ઇતિહાસ કૃષ્ણની લીલાઓથી એટલા માટે ભિન્ન છે કે મનુષ્ય દુનિયાવી વાર્તાઓ સાંભળવામાં થાકી કંટાળી જશે, પરંતુ કૃષ્ણ વિશે શ્રવણ કરવામાં તે કદી થાકશે નહીં. આ જ કારણે સમગ્ર બ્રહ્માંડનો ઇતિહાસ ભગવાનના અવતારોની લીલાઓના સંદર્ભથી ભરેલો છે. આપણા પુરાણો વીતેલા યુગોનો ઇતિહાસ છે, જેમાં ભગવાનના વિવિધ અવતારોની લીલાઓના વર્ણન છે. આથી તેનું વારંવાર વાંચન કરવા છતાં વિષય વસ્તુ સદા નવીન લાગે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.